Shree Raj Saree આજે ફરીથી તમારી માટે એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ જોરદાર સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ફેબ્રિક રહેવાનું છે આપણે ક્રેપ સિલ્ક કપડું અને ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે, એકદમ યુનિક અને એકદમ પ્રોફેશનલ લાગે ને એવી ફેન્સી ડિઝાઇન રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરું ને તો લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન રહેવાનું છે. એમાંય તે બધાનો ફેવરેટ કલર એટલે આપણે પર્પલની સાથે રીંગણી કલરનો પીસ ઓપન કરવી છે. ડિઝાઇનની વાત કરું ને તો ડિઝાઇન એકદમ ન્યૂ વેરાયટીની, એકદમ ન્યૂ કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો આખો કલર મેચિંગ લાઇટ પર્પલ રહેવાનો છે અને બોર્ડરમાં મસ્ત ડાર્ક રીંગણી શેડ રહેવાનું છે. અને ક્રેપ સિલ્કનું કપડું હોય એટલે પહેરવાની તો મજા આવવાની છે, કારણ કે કૂણું માખણ જેવું અને લચકા જેવું સિલ્ક બેઝ ઉપર આખું ફેબ્રિકનું કામ રહેવાનું છે બેન. એમાંય એટલો સરસ અત્યારનો ટ્રેન્ડિંગ કલર હોય એટલે બધી બહેનોને ગમી જવાના છે. અને આ સાડી તો તમે છે ને બહાર આવી ગયામાં અને ડેઈલી વેરમાં પહેરવા કાઢો ને તો બહુ મજા આવે એવી ઠંડી ફૂલ સાડી છે ક્રેપ સિલ્કમાં. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ એવી આપણે પનિહારીના ડિઝાઇનમાં ખૂબ સરસ આપણે પીકોકની ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો શરૂઆતમાં પલ્લુનો ડિઝાઇન તમે જોઈ શકો છો ને તો આખો પલ્લુ આપણે થ્રીડી કોન્સેપ્ટમાં રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી સાથે પ્રોફેશનલ લુકનો પીસ પહેરો ને એવો કોન્સેપ્ટ લાગવાનો છે, કારણ કે આખી ડિઝાઇન આપણે મસ્ત મજાની પનિહારીની રહેવાની છે, જેમાં મોરની ડિઝાઇન આવવાનું છે. એકદમ યુનિક યુનિક બધા કલર મેચિંગ સાથે યુનિક યુનિક કોન્સેપ્ટ રહેવાનું છે, કારણ કે બધામાં છે ને આખું બોક્સ ટાઈપની ડિઝાઇનમાં અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાનું છે અને બધું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ થ્રીડી કોન્સેપ્ટમાં છે. પ્રિન્ટેડ ડિઝાઇનમાં આટલું મસ્ત ન્યૂ આર્ટિકલ આવ્યો હોય ને તો મારી બેનું છે ને આટલી જોરદાર આઈટમ આવી તો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય, કારણ કે ખૂબ સરસ આર્ટિકલ છે, પ્રોફેશનલ લુક લાગે. અને ડેઇલી વેરમાં જે જોબ કરતા હોય ને એની માટે તો બે બહુ સરસ આર્ટિકલ છે, કારણ કે ક્રેપ સિલ્ક કપડું પહેરવાનું તો એકદમ લાઇટ વેર હોય અને સાડી તમે પહેરી હોય ને તો ફૂલ શાઇનિંગ વાળી અને મસ્ત મજાના લુક વાળી રહેવાની છે, કારણ કે એકદમ મસ્ત પનિહારીનો કોન્સેપ્ટ એકદમ સુપર હિટ લાગે અને જોરદાર લાગે. એમાંય આવો હેવી અને એકદમ રીચ લુકનો પલ્લુ આવ્યો ને તો મારી બેનો ભૂલશે જ નહીં. જે એજમાં કોલેજમાં નાની એજના હોય અને કોલેજમાં એમ પહેર્યું હોય ને તો એની માટે ખૂબ સરસ આર્ટિકલ રહેવાનો છે બેનો. અને જે ટીચર હોય, પ્રિન્સિપલ હોય અને ડેઇલી વેરમાં કંઈક મોટી પોસ્ટમાં હોય ને એની માટે તો આ લુક વાઇઝ બહુ ડિફરન્ટ વેરાયટી અને પ્રોફેશનલ લુક રહેવાની છે. તો ઓલ ઓવર જુઓ ને તો ક્રેપ સિલ્કની સાડી છે એટલે વજન વગરની, અને તમે આ પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક આવશે, કારણ કે શાઇનિંગ જ એટલું જોરદાર હોય. જેટલી વાર વોશ કરો એટલી વાર ન્યૂ અને ન્યૂ જ લાગે, કારણ કે તમે જોઈ શકો છો શાઇનિંગ કોઈ દી જવાની નથી અને જેટલી વાર વોશ કરો એટલે ન્યૂ ને ન્યૂ સાડી રહેવાની છે. આર્ટિકલ એકદમ ફેન્સી વેરાયટીનો છે, કલર મેચિંગ એ બહુ મસ્ત છે, લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન એટલે સુપર સાડીનો લુક છે. પણ જે એમાં વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને એ એકદમ રજવાડી લુકની આવે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત શાઇનિંગ તો છે, પણ જેની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે ને એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને સાથે વ્યવસ્થિત રહેવાનું છે.
કારણ કે ક્રેપ સિલ્કની સાડી પહેરવાની છે, પહેરતા હોય એને તો ખબર જ છે કેવી મજા આવે, ફૂલ કમ્ફર્ટેબલમાં અને આરામથી પહેરાઈ જાય અને મજા આવે, કારણ કે હળવું ફૂલ હોય એટલે વધારે મજા આવે. અને એનું વચ્ચેનું પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તમે જુઓ, કારણ કે શાઇનિંગવાળી પ્રિન્ટેડ ડિઝાઇનમાં એટલું મસ્ત રજવાડી લુકની આખી ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન, એ પણ લાઇટ કલર મેચિંગ સાથે લાઇટ પ્રિન્ટેડ, એટલે કેટલો સુપર લુક આવે છે તમે જોઈ શકો છો. કારણ કે જે પેનલ છે ને નીચેની પ્રિન્ટેડ ડિઝાઇનો એ આખો છે ને પેચ લુકમાં આપેલો છે અને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનના કોન્સેપ્ટમાં રહેવાનો છે, એટલે એકદમ ડિઝાઇનર પીસ લાગવાનો છે બેનો. અને આટલો મસ્ત કલર મેચિંગ હોય એટલે લુક તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ આવશે. તમે જોઈ શકો છો વચ્ચેનું ઉપરનું બધું કમ્પ્લીટ અને સરસ જ છે, લુક એ સરસ આવે છે, પણ જે નીચેના જે અલગ અલગ છે ને પેનલ લુક એકદમ મસ્ત કોન્સેપ્ટ એ તમે જોશો કેટલો અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં છે. કારણ કે આખું છે ને થ્રીડી કોન્સેપ્ટમાં પલ્લું છે એટલે એના લગતે જ આખું વસ્તુ નીચેના પ્રિન્ટેડ ડિઝાઇનર રહેવાનું છે. તેમાં આપણે આગળ મસ્ત પનિહારીની અલગ અલગ રાજા રાણીવાળું, પાછું પનિહારીમાં પીકોક સાથેનું અને આખું મસ્ત ઝીણું ઝીણું ગાવ શાપનું આખું શેડિંગ રહેવાનું છે. અને બધા કલર મેચિંગ મલ્ટી કલરમાં, એટલે બધા કલર મેચિંગ સાડી સાથે સૂટ થઈ જાય એવા રહેવાના છે. એટલે ઓલ ઓવર જોવો ને તો એકદમ ન્યૂ આર્ટિકલ, એકદમ ફેન્સી વેરાયટી અને ક્યાંય જોવા ન મળે ને એવી સુપર સાડીનો લુક છે. અને કપડાની વાત કરું ને તો એકદમ વજન વગરનું હળવું ફૂલ આરામથી પહેરાઈ જાય એવું, આખો દી પહેરવું હોય ને તો એકદમ લાઇટ વેર, વજન વગરના કપડામાં આખો દી મજા આવે હો બેન. અને સાથે સાથે ઠંડી વોળ સાડી ક્રેપ સિલ્ક કપડામાં આવી સરસ મજાની ઠંડી વોળ સાડી આવી ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેવાય. અને આપણે ડાર્ક કલર મેચિંગની વાત કરીએ ને તો બોર્ડર આપણી છે ને આખી રીંગણી ડાર્ક કલરની રહેવાની છે અને આખો colour matching light purple matching રહેવાનો છે. એટલે વિચાર કરો લુક કેટલો સુપર હિટ અને એકદમ લુક વાઇઝ ફેન્સી વેરાયટી, જે તમે ભારે પીસ પહેરો ને એવો સેમ લુક આવવાનો છે, પણ એકદમ લો રેન્જમાં ક્રેપ સિલ્કની સાડી રહેવાની છે. તમે લુક જોઈ શકો છો કેટલો સરસ મજાનો આવે છે. વચ્ચેની પ્રિન્ટેડનો લાઇટ કલરનો અને નીચેનો મસ્ત મજાની એકદમ પનિહારીની ડિઝાઇનનો સુપર લુક આવે છે. તો ઓલ ઓવર જોવો ને તો ક્રેપ સિલ્કમાં એકદમ ન્યૂ આર્ટિકલ છે અને એકદમ ન્યૂ સાડીનો કોન્સેપ્ટ છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગશે અને પહેર્યું હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક લાગશે. સાથે સાથે આખી છે ને પ્રિન્ટેડ ડિઝાઇનનો કોમ્બિનેશન છે, ક્રેપ સિલ્ક કપડાની સાડી છે, એટલે આપણે વિવિંગ વાળી બોર્ડર તો નથી આવવાની, પણ જે આ રીંગણી કલરની આખી મસ્ત પ્લેન શેડમાં બોર્ડર આવે ને એ આપણે ઉપર નીચે બંને બાજુ આવવાની છે. એટલે લુક કેટલો ડિફરન્ટ અને સરસ મજાનો લાગે છે, એકદમ ફેન્સી અને પાર્ટી લુકની સાડી લાગે છે. અને હવે બ્લાઉઝની વાત કરીએ, ખૂબ સરસ મજાનું અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું અને ફેન્સી બ્લાઉઝ લઈને આવ્યા છે. કારણ કે ક્રેપ સિલ્કનું બ્લાઉઝ છે એટલે એકદમ મસ્ત મજાનું, પહેલાં તો શાઇનિંગ વાળું રહેવાનું છે, કેટલું મસ્ત શાઇનિંગ આપે.
પાછું બોર્ડરના મેચિંગનું આખું બ્લાઉઝ છે, એટલે ડાર્ક કલરનું બ્લાઉઝ કેટલું સુપર હિટ લાગે. સાથે એની જે પ્રિન્ટેડ ડિઝાઇન છે ને, એ જે આપણે વચ્ચે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને, એ આખી ઝીણી ઝીણી કલર થોડાક થોડાક બ્રાઇટનેસ રહેવાના છે, એટલે કેટલો સરસ લુક આવે છે બ્લાઉઝનો તમે જોઈ શકો છો. એકદમ જોરદાર અને એકદમ ડિઝાઇનર પીસનું બ્લાઉઝ પહેર્યું ને એવું કોમ્બિનેશન છે અને ડિઝાઇનર પીસનું સાડો લુક બહુ જોરદાર આવે બેનો. તો જે બેનો એટલો મસ્ત મજાનું બ્લાઉઝ અને આખી ફેન્સી વેરાયટીનો સાડીનો લુક ગમ્યો હોય ને તો એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. ખૂબ સરસ ક્રેપ સિલ્ક કપડામાં એકદમ સુપર વેરાયટી છે. થ્રીડી કોન્સેપ્ટનો આખો પલ્લુ છે અને એકદમ ફેન્સી વેરાયટી સાથે આખા કલર મેચિંગ એ જોરદાર છે. એમાંય આપણે એક પીસ ઓપન કર્યો, એનો કલર રહેવાનો છે પર્પલની સાથે ડાર્ક રીંગણી કલર અને બીજા બધા કલર આવી રીતના સુપર હિટ અને સરસ આવવાના છે. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ તો લઈ જ લેજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની દિવાળી નજીક આવી રહી છે અને ડેલી વેરમાં બહાર આવે ગયામાં પીસ પહેરો હોય તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક આવવાનો છે. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ તો લઈ જ લેજો. એમાં જો આ પીચની સાથે કોફીનું મેચિંગ એટલે કાંઈ ઘટે નહીં હો બેન. જો લાઇટ પીચ કલર છે, એમાં એ વચ્ચેની લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન કેટલો સરસ લુક આવે છે. એમાંય પાછું નીચે કોફી કલરનું મેચિંગ, એટલે કોફી કલરનું બ્લાઉઝ આવે એટલે લુક કેટલો જોરદાર આવવાનો છે. વિચાર તો આવી ગયો હશે ને, અને પીસ પહેર્યો હશે ને તો એકદમ યુનિક અને એકદમ ડિઝાઇનર પીસ પહેર્યો છે ને એવો જોરદાર લુક આવશે બેન. આવી રીતે આપણે મસ્ત મજાનો એકદમ યુનિક કલર એટલે મેથી કલર રહેવાનો છે. જો મેથીની સાથે આપણે મહેંદી કલરનું મેચિંગ રહેવાનું છે અને મહેંદી કલરનું બ્લાઉઝ આવશે અને લુક તો એનો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ આવે, કારણ કે મેથી કલર છે પણ એકદમ મસ્ત ઠંડો કલર અને એકદમ બ્રાઇટનેસ કલર રહેવાનો છે, જેનો લુક એકદમ પ્રીમિયમ અને જોરદાર આવશે. આવી રીતે હજી એક કલર રહેવાનો છે. આ બધા કલર હોય અને આપણો ગ્રીન કલર ન હોય એવું બને નહીં હો બેનો. તો મસ્ત મજાનો એકદમ પિસ્તા કલર સાથે ગ્રીનનું કોમ્બિનેશન રહેવાનું છે અને એ કલર એવરગ્રીન કલર એટલે બધે જ કામમાં ચાલે, બધા પ્રસંગમાં ચાલે અને ડેલી વેરમાં પહેરવા કાઢો ને એટલે સુપર હિટ લાગે. તો તમે જોઈ શકો છો ચાર કલર મેચિંગ છે, પણ ચારે ચાર સરસ મજાના ઇંગ્લિશ કલરની સાથે ડાર્ક કલરનું મેચિંગ રહેવાનું છે. બોર્ડર જેવું બ્લાઉઝ આવશે અને એકદમ થ્રીડી ટાઈપનો આખો કોન્સેપ્ટનો પલ્લુ આવશે અને પહેરી હોય ને સાડી તો એકદમ રીચ લુક અને એકદમ ફેન્સી વેરાયટીનું કોમ્બિનેશન છે. અને ક્રેપ સિલ્ક કપડામાં ફૂલ શાઇનિંગ વાળું આખું સાડીનું કોમ્બિનેશન આવ્યું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ જે કલર મેચિંગ ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટાઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.